મહેસૂલ વિભાગના પરિપત્ર મામલે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી. મહેસૂલ વિભાગમાં ભ્રષ્ટાચારને લઈને આક્ષેપો કર્યા.
ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું એક અથ્થું અને અહંકારી શાસન અને અહંકારી શાસનની અંદર ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારના પાપે આજે ગુજરાતમાં અધિકાર રાજ છવાઈ ગયું છે અને એના કારણે જનતા પણ વધુ વધુ પરેશાન થાય છે. સત્તાધારી પક્ષના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનું કોઈ સાંભળતું નથી એવું ખુદ એ જનપ્રતિનિધિઓ કહે છે અને મન ફાવે તે રીતે નિર્ણયો કરીને આ રાજ્યની જનતાને પરેશાની મૂકે તેવા અનેક નિર્ણયો જે પાછળથી વિરોધ વિરોધ થાય, આક્રોશ સાથે બહાર આવે ત્યારે પરત ખેંચવાની સરકારને ફરજ પડે છે. પણ આ બધાની વચ્ચે સરકારે પોતે જ સ્વીકાર્યું, વિપક્ષ કે કોંગ્રેસ પક્ષ કે ત્યાં લગી તો બરાબર છે, પણ સરકાર ખુદ સ્વીકારે છે કે અધિકારીઓ ફોન નથી ઉપાડતા એટલે પરિપત્ર બહાર. એ જ દેખાય છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર કઈ રીતનું પોલિસી પેરાલિસિસ છે, કઈ રીતે અધિકારી રાજ હાવી થયું છે, ભ્રષ્ટાચારના પાપે અને લૂંટના કારોબારના કારણે કઈ રીતે અધિકારીઓ મનફાવે તે રીતે વર્તી રહ્યા છે. અને રેવન્યુ વિભાગે જે અધિકારીઓ ફોન નથી ઉપાડતા એની વારંવારની સરકારમાં બેઠેલા મંત્રીઓ કે સંત્રી તેમને ખુદને અનુભવ થયા, એના કારણે એમને આવો પરિપત્ર કરીને એમની નિષ્ફળતાનું એકરારનામું પણ આજે જાહેર કર્યું. પણ હું પૂછવા માગું છું, આ પરિપત્ર પછી સરકાર તરફથી અપાયેલો જે સત્તાવાર નંબર છે અધિકારીઓનો, એ નંબર તો એ નથી ઉપાડતા એ સાબિત થયું, પણ એક બીજો નંબર છે, દરેક મોટા ભાગના અધિકારીઓ એક બીજો નંબર રાખે છે, એ બીજા નંબરના વ્યવસ્થાની અંદર, ગોઠવણની અંદર કઈ જમીનની ટીપીમાંથી કયો નંબરને સર્વે નંબર બદલી નાખવો, ક્યાં કોઈને શરતોમાં ફેરફાર કરીને ક્યાં જમીન માફિયાઓને ફાયદા કરાવવા, આ ગોઠવણના ખેલના બીજા નંબર વિશે સરકારે પોતે ખુલાસો કરવો જોઈએ. ગુજરાતમાં જમીન માફિયાઓ બેકાબૂ થયા છે. સરકારમાં બેઠેલા સંત્રીઓ કે મંત્રી કે કરોડો રૂપિયાની જમીનનો લૂંટનો કારોબાર ચલાવે છે અને નાનો માણસ પોતે પોતાના હક અધિકારથી વંચિત રહે છે. ત્યારે મારી આપના માધ્યમથી સીધી માંગ છે કે સરકારે કરેલો પરિપત્ર એ રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારના તંત્રની નિષ્ફળતાનું એકરારનામું છે. ત્યારે સરકારે ફરજ પાડવી જોઈએ કે માત્ર અધિકારીઓ ફોન ઉપાડવા પૂરતા પરિપત્રથી ન અટકે, પણ જે અધિકારીઓ નિષ્કાળજી રાખીને ખેડૂતોને હેરાન કરે છે, ખેડૂતોની કિંમતી જમીન પડાવી લેવાના કારસામાં ગોઠવણો કરે છે, નાના માણસને ખોટી રીતે હેરાન કરે છે તેવા અધિકારીઓ સામે પણ કાયદાકીય પગલાં ભરાવા જોઈએ, તો જ ગુજરાતની અંદર અધિકારી રાજમાંથી જનતાને રાહત મળશે અને જનતાને એની કિંમતી જમીન જે એમની બાપદાદાની વારસાઈની છે એના ઉપર એમનો હક ને અધિકાર જીવતો રહેશે. દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતમાં રેવન્યુ વિભાગમાં સૌથી વધુ વધુ ભ્રષ્ટાચારના કેન્દ્રમાં અવ્વલ નંબર ઉપર રેવન્યુ વિભાગ, અને આ રેવન્યુ વિભાગમાં દરેક કામના ભાવપત્રક નક્કી છે. એટલે કે તમારે વારસાઈ નોંધ પડાવવા તો એના નક્કી રકમ, તમારે બે ભાઈઓ વચ્ચેના ભાગ પડ્યા પછી સાત બારમાં એન્ટ્રી પડાવવાના અલગ ભાવ, તમારે દાખલા કઢાવવાના અલગ ભાગ, પછી જૂની શરતની નવી શરતમાં રૂપાંતર હોય, નવી શરતની જૂની શરતના ખેલો હોય, આવા પરિપત્રનું મનગઢત અર્થઘટન કરાવીને એમાંથી બચવું હોય તો એના ભાવ અલગ. એટલે કે લૂંટનો કારોબાર, સેવા સદનો એ મેવા સદનો થઈ ગયા, એ રીતનું આખું તંત્ર ચાલે છે. ત્યારે હું ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને કહેવા માગું છું કે હવે બહુ થયો લૂંટનો કારોબાર, હવે ક્યારેક ગુજરાતની જનતા વિશે પણ થોડું વિચારો તો જ ગુજરાતની જનતાને રાહત મળશે.